નડિયાદ નગરપાલિકાની વોર્ડ નંબર 7ની યોજાયેલ પેટા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે, જેમાં ભાજપાના ઉમેદવાર ધારીત પટેલને 3350 જંગી વોટ મળતા તેમનો ભવ્ય વિજય થતા સમર્થકોએ ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવીને જીતને વધાવી હતી. આજે જાહેર થયેલ પરિણામમાં કોંગ્રેસના ઉમેદવાર પરિન બ્રહ્મભટ્ટને 580 મત, અપક્ષ ઉમેદવાર મૌલિક પરીખને 121 મત તથા વસીમ અકરમ સિદ્દીકીને 216 મત મળ્યા હતા, જ્યારે 148 નોટામાં વોટ પડ્યા હતા.
નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 7ની પેટા ચૂંટણીનો આજ રોજ બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલમાં મતગણતરી થઈ હતી. પેટા ચૂંટણીમાં ઉમેદવારી કરતા ચાર ઉમેદવારો પૈકી કોંગ્રેસના પરિન બ્રહ્મભટ્ટને 580 મત મળ્યા હતા, જ્યારે ભાજપના ઉમેદવાર ધારિત પટેલને 4415 મતમાંથી 3350 મત મળતા ચૂંટણી અધિકારી એ કે ત્રિવેદીએ વિજેતા જાહેર કર્યા હતા. નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના કાઉન્સિલર ગીતલભાઈ પટેલનું અવસાન થતાં ખાલી પડેલી જગ્યા ઉપર તારીખ 27મી જાન્યુઆરીએ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપનો ભવ્ય વિજય થતાં ઉમેદવાર ધારિત પટેલના સમર્થકોએ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી વોર્ડ નંબર 7માં વિજય સરઘસ કાઢ્યું હતું. અપક્ષ ઉમેદવાર મૌલિક પરીખને 121 મત મળ્યા હતા અને વસીમ અકરમ સિદ્દીકીને 216 મત મળ્યા હતા, જ્યારે નોટામાં 148 મત પડ્યા હતા.
એક જ મિનિટ ગૌતમ કાકા, આ ઉભા રહે.
હા, ઉભો રહો.
નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 7ની પ્રસંગોપાત ખાલી પડેલ જગ્યા માટે તારીખ 27/1/2019ના રોજ વોર્ડ નંબર 7ની નડિયાદ નગરપાલિકાની પેટા ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં ચોથી બેઠક પર આજ રોજ એની મતગણતરી હાથ ધરતા તમામ ઉમેદવારો પૈકી ધારિત ગીતલભાઈ પટેલ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર ઉભેલા ઉમેદવાર હતા, તેઓ 3350 મતો મેળવી અને વિજેતા જાહેર કરેલ છે.
કુલ કેટલા મતદારો હતા અને કેટલું મતદાન થયેલું?
કુલ 12,818 મતદારો હતા, જેમાંથી 4415 મતો મતદાન થયેલું હતું અને એમાંથી શ્રી ધારિત ગીતલભાઈ પટેલને 3350 વોટ મળતા તેઓ વિજેતા જાહેર થયા છે. એકંદરે 34% જેટલું મતદાન થયેલું હતું અને આજરોજ ગણતરી હાથ ધરતા 4415 મતોનું આજે ગણતરી થઈ, તેમાંથી 3350 વોટ એ શ્રી ધારિતભાઈ ગીતલભાઈ પટેલને મળતા તેઓ વિજેતા જાહેર.
નોટામાં?
નોટાને કુલ 148 મતો મળ્યા.
રાજ ઉપર.
ચલ લોકો.
મારા ફાધરના ડેથના કારણે એમની સીટ ખાલી પડી હતી.
અચ્છા, શું પરિણામ આવ્યું છે આજે?
અત્યારે એમના આશીર્વાદથી જીતી ગયા છે.
હા, વોર્ડના વિકાસ માટે કયા પ્રકારના કાર્યો કરશો?
સોરી?
વોર્ડના વિકાસ માટે કયા પ્રકારના કાર્યો કરશો?
વોર્ડના વિકાસ માટે જેટલા કાર્યો કરીશ એટલા ઓછા જ છે. બનશે તેટલા પ્રયત્નો બધા જ કરીશ.
એક મિનિટ, આમ સાઈડ પર જતો. આ બાજુ આય. આમ આય હજુ વચ્ચે.
મોદી સાહેબ આવે ને પાછળ.
ભારત માતા કી જય.
અભિનંદન.
હા, એ નહીં તમે આમ કશું લાવી નહીં મેં
મેં ખવડાવી.
હા.
લઈ લે, લઈ લે, નાખી. કોંગ્રેચ્યુલેશન.